Gujarat સરકાર દ્વારા બોર્ડની પરીક્ષાઓને પરીક્ષા પર્વ તરીકે ઉજવવાના નિર્ણયને અનુસંધાને આગામી દિવસોમાં યોજાનારી ધોરણ દસ બારની બોર્ડ પરીક્ષાઓ માટે જિલ્લા વહીવટીતંત્ર સંપૂર્ણ સજ્જ જોવા મળ્યું છે. જિલ્લા શિક્ષણ અધિકારી મહેશ પાંડેએ વિસ્તૃત માહિતી આપી હતી. તેમણે પરીક્ષાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી પરીક્ષા કેન્દ્ર પર સમયસર પહોંચવા માટે ઘરેથી વહેલા નીકળવાની પણ અપીલ કરી હતી, જેથી અંતિમ ક્ષણના તણાવથી બચી શકાય. દિવ્યાંગ વિદ્યાર્થીઓને સુવિધા મળી રહે તે માટે વધારાના સમયની વ્યવસ્થા કરવામાં આવી હોવાનું તેમણે જણાવ્યું હતું. સાથે જ કોઈપણ પ્રકારની મૂંઝવણ કે પ્રશ્નો માટે હેલ્પલાઇન નંબર પર સંપર્ક કરી માર્ગદર્શન મેળવવા અપીલ કરી હતી. નોંધનીય છે કે વડોદરા સેન્ટ્રલ જેલના અંદાજિત ચૌદ જેટલા કેદીઓ પણ બોર્ડની પરીક્ષામાં ભાગ લેવા જઈ રહ્યા છે, જે શિક્ષણ પ્રત્યેની લાગણી અને સુધારાની દિશામાં મહત્વપૂર્ણ પગલું માનવામાં આવે છે. જિલ્લા તંત્ર દ્વારા પરીક્ષા કેન્દ્રો પર જરૂરી વ્યવસ્થાઓ, સુરક્ષા, સુચારુ આયોજન સુનિશ્ચિત કરવામાં આવ્યું હોવાનું જિલ્લા શિક્ષણ અધિકારીએ જણાવ્યું હતું.
Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા આગામી છવ્વીસમી ફેબ્રુઆરીથી ધોરણ દસની પરીક્ષાઓ યોજાવાની છે. ધોરણ દસ અને બારના આપણે જોવા જઈએ તો કુલ બસો સડસઠ કેન્દ્રો ઉપર તોતેર હજાર કરતાં વધારે વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. જેલના કેદીનો જોવા જઈએ તો ધોરણ દસમાં નવ અને ધોરણ બારમાં ચાર એમ તેર કેદીઓ પરીક્ષા આપવાના છે. પરીક્ષાને લગતી તમામ અધિકારીઓની મિટિંગ માનનીય કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં ગઈકાલે થઈ ગઈ છે. એ ઉપરાંત ઝોનલ અધિકારીઓ સાથે પણ બેઠક થઈ ગઈ છે. આપણા તમામ કેન્દ્રો સીસીટીવીથી સજ્જ છે. આ ઉપરાંત મારી તમામ વાલીઓ અને વિદ્યાર્થીઓને નમ્ર અપીલ છે, પરીક્ષા કેન્દ્ર પહોંચવા માટે સમય કરતાં વીસથી પચીસ મિનિટ વહેલા નીકળે, જેથી એમને ટ્રાફિક સમસ્યાનો કંઈ ઇસ્યુ ન થાય. નિર્ધારિત સમય કરતાં વહેલા પહોંચે અને તમામ વિદ્યાર્થીઓને ધોરણ દસ અને બારની જે પરીક્ષા આપવાના છે એમને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ, ખૂબ ખૂબ અભિનંદન છે. Thank you.